મિત્રો, સ્નેહીશ્રી અમારા આમંત્રણને રૂબરૂ મળ્યા તુલ્ય સમજી જરૂર પધારશો. ડૉક્ટર ગૌરવ ચાવડા સર તથા ડૉક્ટર અલ્પા મેડમ ચાવડા તથા મધુદીપ હોસ્પિટલના સમગ્ર સ્ટાફને લીધે અમારે ત્યાં શુભ પ્રસંગ આવેલ છે. આપ સૌને પધારવાનું હાર્દિક આમંત્રણ છે. મિત્રો, આવા સરસ અમને મેસેજ આવ્યો છે બરોડાથી. તો જેમ આ દંપતીને બરોડાથી આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે, શું આપને પણ આવું રિઝલ્ટ જોઈએ છે? તો આપ સમજી શકો છો કે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં આ સંબંધ એકવારનો નહીં, જિંદગીભરનો હોય છે. વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત તેત્રીસ હજારમાં ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફથી બાળક રાખવાની ટ્રીટમેન્ટ મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં કરી રહ્યા છીએ. અહીં જેમને આનો લાભ લીધો છે એમનો અમે ખુશી, એમની જે આ શ્રીમંત વિધિ છે એની આ જેમને સરસ એવું નિમંત્રણ મોકલ્યું છે, સાથે આભાર એ જે મોકલ્યું છે એ બદલ અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બરોડાથી આ દંપતીનો ખૂબ ખૂબ આભાર. આપને પણ આવી તકલીફ હોય, બાળક રાખવામાં પ્રોબ્લેમ આવતો હોય, આજે જ સંપર્ક કરી શકો છો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, ફિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમે સોમવારથી શનિવાર સવારે સાડા અગિયારથી બપોરના બે રેગ્યુલર મળતા હોઈએ છીએ. આપને ધક્કો ન થાય, વરસાદ ઋતુમાં તકલીફ ન પડે અને મુસાફરી.